મિત્રો, ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આપણા આવી ગયા છે વડનગર આવેલું નાગધરા પાસે ઋષિયારો, જ્યાં આવેલું છે સપ્ત ઋષિયારાનું મંદિર.
આ અગ્નિવલ્લભ ઋષિનો આશ્રમ 5000 વર્ષ જૂનો. પછી અગ્નિવલ્લભ ઋષિએ હાથ ઋષિ તપોભૂમિમાં લાવીને હાથ ઋષિઓનું નામ છે એ બેહારેલા તપો કરવા માટે. એટલે આપણી તપોભૂમિ સિદ્ધ છે. વિશ્વામિત્ર ઋષિએ વિશ્વામિત્ર કુંડ ગોદેલું પાણી પીવા માટે. અને 5000 વર્ષ જૂના મહાદેવ અને મા જોગણી એ બેનું મહાદેવે પ્રગટ જોગણી કરેલી. આ જોગણી બેહાડેલી નહીં.
નહીં.
મહાદેવે તપ અમને તપ કરી ઋષિઓએ અને જોગણી પ્રગટ કરેલી. પેલા ભૈરવને 84નું ખાતું તપ કર્યું, પ્રગટ કરેલું અને આ મહાદેવ સ્થાપન કરેલા. કામદેવ ગાય ઇન્દ્રલોકથી આ ઋષિઓનું દૂધ આલવા આવતી અને એ ઋષિયાણી તો ને ગૌતમ ઋષિના ઘેરથી ત્યાં હાથ ઋષિને એક જ ઋષિયાણી તો અને રહોડું કરતો તો તલાવમાંની આખે પછેડામાં પોણી બોધીને ગોહાડી લાવતો અને આખે પાછળ ખપ્પર હતું તો ભૈરવના આગળ ઢોકી દી એટલે આપણે 20 જણાનું ખાવું છે કે 25 જણાનું જમવું છે એટલું કોણ એટલું અંદર ઇન્દ્રલોકથી થાળ આવી જાય અને એટલો જમી દે એટલે માપું થઈ જાય. ફૂટી ઓગળીઓ ઘણી પડી રગતપત થઈ તે બધી ઓગળીઓ નવી ફૂટી.
મિત્રો, આ જાય છે રસ્તો ઋષિયારા, તમને બતાવીએ. મિત્રો, આવી ગયા પર ઋષિયારા, જે સાત ઋષિ બેઠેલા છે તે મૂર્તિઓ છે પથ્થરમાં કોતરાયેલી. તમે રાહ જોઈ રહ્યા હતા તે જગ્યાએ અમે પહોંચી ગયા છીએ. મિત્રો, તમને બતાવીએ આ જગ્યાની હાલત શું છે, આ કેવી રીતે બનેલું છે. જુઓ મિત્રો, તમને બતાવીએ. આ છે સપ્તઋષિની જગ્યા. અને મિત્રો જુઓ, આ મૂર્તિઓની હાલત છે. આ પૌરાણિક મૂર્તિઓ છે જે પ્રાચીન છે. મિત્રો, આ છે સપ્તઋષિ. તો મિત્રો, તમે આ મૂર્તિઓ જોઈ શકો છો સપ્તઋષિની, જે સાત ઋષિઓ છે. જો મિત્રો, આ જગ્યા બહુ પુરાણી હો ચૂકી છે. મિત્રો, પહેલાંના સમયમાં આ મૂર્તિ નજારો જોરદાર હશે. મિત્રો, આ છે કુંડ અને તળાવ. તો જો મિત્રો, મિત્રો, એક દિવસ મુલાકાત જરૂરથી કરજો. આ સપ્તઋષિનું વડનગરમાં આવેલું છે. જો મિત્રો, અહીંયા ભાદરવાની સામા પાંચમે મેળો ભરાય છે અને મિત્રો, દૂર દૂરથી ઘણા લોકો આવે છે જોવા માટે. આ સપ્તઋષિનું જે બહુ પ્રાચીન આવેલા છે એટલે બહુ વખણાય છે મિત્રો. ગુજરાતમાં આવેલું છે વડનગરના નાગધરા પાસે. બસ, અહીંયા સરસ મજાનું રામાપીરનું મંદિર આવેલું છે, તે તમને બતાવીએ મિત્રો. અને અહીંયા જરૂરથી મુલાકાત કરજો તમે, જે સાત ઋષિઓના મૂર્તિઓ આવેલી છે અને રામાપીરનું મંદિર આવેલું છે સરસ મજાનું. તો આવજો મિત્રો જરૂરથી. અહીંયા સરસ મજાનું રામાપીરનું મંદિર આવેલું છે, તે મિત્રો તમને બતાવીએ. અને મિત્રો, અહીંયા જરૂરથી તમે આવજો મુલાકાતે, જે આવેલું છે સાત ઋષિયારું અને રામાપીરનું મંદિર. તો જરૂરથી તમે આવજો, મુલાકાત કરજો. જોઈ લો મિત્રો. મિત્રો, આ છે રામાપીરનું મંદિર, તો તમે દર્શન કરી લો ઘરે બેઠા. તો જે તમને રામાપીરના મંદિરની વાત કરી રહ્યા હતા તે તમને બતાવીએ. આ છે બાજુમાં સુરજ ભાથીજીનું મંદિર.
લેના સાઈડમાં મંદિર.
મિત્રો, આ છે મહાદેવનું મંદિર, આ ગણપતિ, હનુમાન દાદા. મિત્રો, આ મહાદેવના મંદિરમાં પથ્થરની મૂર્તિઓ આવેલી છે. મિત્રો, આ રામાપીરના દર્શન કરવા જરૂરથી આવજો. મિત્રો, દર બીજે અહીંયા મેળો હોય છે.